બધા ડાયરા નામ રામ. આપણે આજે નાવા આવી ગયા છીએ. આપણા અનિલભાઈ, હા શુભમભાઈ, આ ભૂરાભાઈ, તો આપણા કેજીએફ, હા આ ચિરાગ, આ દાદા, આ દાદા છે હો.
આ દાદા ને દાદા દાદા
કોમેન્ટમાં લખજો કોણ હતા. અને આ પ્રતિકભાઈ બ્લોગ વાળા, આની ચેનલ છે, તમને ખબર હોય તો. બાકી આપણા નાવાનું છે ફાઇનલ હશે હો. મોરે મોરે આપણે જવા જ દેવું છે.
સબસ્ક્રાઇબ, લાઈક કે કરી દેજો અને ચેનલ ને આગળ વધારજો.
હા જો
પાંચ દીમાં દસ ફોલોવર કરવાના, પાંચ દીમાં દસ ફોલોવર.
હાલો તમને નાવા જાવી. હાલો દાદા અમે આપે છે એટલે પૈસા હો, દાદા લઈ લીધા પૈસા.
દાદા માણા ગણજો. હાલો એ કરો. હવે ગણાઈ ગયા પૈસા.
દાદા વ્યાજબી રાખજો થોડાક, અમારે મજા આવે. અને આ જો અહીં નાવાનું ચાલુ થઈ ગયું છે. પેલા આપણે
આપણને કઈ તરતા બરતા આવડતું નથી હો ભાઈ. લઈ લો આ બધું રેટ તો.
લાંડુ ક્યાં છે? આગળ તો હું
અહીંયા બધે આપણે ગેંગ રેડી થઈ ગઈ છે. હવે આપણે ધૂપકો બુપકો મારવાનું ચાલુ કરી દેવું છે. જય ઠાકર.
એ હું કપડા લેવું.
કપડા બધા દેખાડે છે અટાણે. આપણે આમાં પડવાનું છે આકડા. હો હા હા.
આ યાદ છે, અમે પેલા જયારે આવ્યા હતા ત્યારે આ પુલ ને પૂરેપૂરો
હવે આપણે લોકલ બોકલ તૈયાર કરી દેવી એટલે રેડી. તનિષભાઈ આપણે નાવા પડે છે. હવે આપણે લોકલ બોકલમાં ફોન મૂકીને તમને બધું દેખાડવી એવું લાગે તો આપણે લોકલ બોકલ લઈ લેવી. અને ચિરાગભાઈ આપણે તો નાવાના શોખીન છે હો. અને અનિલભાઈ
નાથાભાઈ શું નામ એનું? કોનું? પ્રતિકભાઈ નાથાણી. પ્રતિક નાથાણી.
અટાણે આપણે જો તમારે એડવર્ટાઈઝ બનાવી હોય, આમાં પ્રતિકભાઈ નાથાણી છે,
આવે વાહ વાહ પડી જાય પ્રતિક.
તમારે ઓર્ડર બોર્ડર કરવો હોય તો આપણે વી આવજો.
તો આ યુટ્યુબર છે, જો
નંબર તમને તમે કોમેન્ટમાં કહેજો તો મોકલી દેવાનો.
તમારો વિડીયો
માણસો બહુ નાવા પડી ગયું છે. આપણી ગેંગ ભેગી થઈ ગઈ છે. આગળ આ બધાને આપણે ટણ કરી નાખવાનું છે. હાલો હાલો હાલો, આ લોકર, એ લોકર, હાલે તાળું ખોલ જલ્દી અને કપડા કાઢો.
અહીંયા લે, હું ઉતારું.
તો આવડા આમાં વાહ,
The Bluetooth device is ready to pair.
અહીંયા જો સ્પીકર ચાલુ કર્યો, સ્પીકર.
એલા કપડા ઓલા કાકા જઈને ગયા. કાકા ગાયબ છે. એ કાકા ની સાવી ક્યાં છે?
ગેટે બાદ વાગ્યા કોક યારે.
કનેક્ટ તો કરો.
કાંઈ ને બ્લુટૂથ કનેક્ટ
એ કોઈ ખારા ગીત વાળો કનેક્ટ કરો.
બધું પાડી નાખ્યું. આ તમારે ચારસો તો અહીંયા છે હો. થઈ ગયા છે ને આ જતવાન બતવાન કે એમને તની જોવો શેઠ ઉલાળે છે.
આ ઘરે તંડે દીધા નાય નહીં, પછી અહીંયા વ્યાવે નાવા.
આ કોઈની હારે વહીવટ કરે છે. આપડે આ કાનાભાઈ છે ભાઈ, પચાસ રૂપિયા રવિવારીમાં લીધું સન્ડે મોલ માંથી. સન્ડે મોલ માં જ લીધેલું છે હો.
એ શર્ટ પહેરો છે, કાઢ નાખવાનો.
આપણે બધે નાવા આવી ગયા છે. પેલા બધા કોક ડૂબી બુબી ન જાય એ ધ્યાન રાખવું જોઈએ. ડૂબી બુબી જાય તો વાંધો પડે. હવે જો આપડા ભાઈ ધુપકો મારે, એ ડૂબી બુબી જાય. ઓ હા સડી ગયો છે ખૂણે. હા
ઊંડું એટલું છે.
એ આ તો પ્રતીકભાઈ આપણે સ્માઈલ આપી દીધી છે, તો બધા ખુશ ન થતા બહુ. આપણે સીમાંટો ભાઈ પડી જા.
બહુ ઊંડું છે.
આપણે મેગી બનાવવાનું ચાલુ થઈ ગયું. ના ચાય વાલા ના દૂધ વાલા, મેગી વાલા.
અમારા જવાના ટાઈમે અંદર ભૂખ લાગી ગઈ હતી, પછી મારે અમને મેગી ખવડાવી દઉં તો મેગી બને છે ભાઈ.
ખવરાઈ દઉં નામનો શબ્દ કેવો મસ્ત છે.
હાલો કાંઈ નહીં, આ શબ્દ બહુ ખરાબ વપરે છે, દિલમાં ઘાયલમાં વાગે છે, ઘાયલ અહીંયા વાગે.
નવા યુટ્યુબર આવ્યા છે પાછા.
ભંગી તોડી નાખી.
ટોટીડા કાઢી નાખ્યા.
મેગી ઉપર મેગી નાખી. મેગી તો નથી પણ જીપી વાળાની છે એટલે મેગીમાં મેગી.
કાંઈ વાંધો નહીં, હાલો મેગીમાં મોરે મોરે આપણે જવો જ ને એમ છે.
મેગી ભેગી મેગી.
મેગી માં મોરે મોરો ચાલુ. આ આપણા કાળુભાઈ છે,
હા ધનીશભાઈ બહુ
આપણા તનિષભાઈ આપણા બ્લોગમાં અવારનવાર હોય જ છે.
તમે જોઈ શકો છો.
કેમ કે આ અશ્વ પ્રેમી છે અને સાંજની આ ભાઈની છે. દવા ભલે રે ભલે રે, આપણે કઈ વાંધો નથી, આપણે હાઈકા કરવાની અને તાજાની એની જ છે.
એના કાકાની
હા એને કાકા ની રાખો. હાલો ચાય વાલા ના દૂધ
ચાય વાલા ના દૂધ વાલા, નીલુભાઈ મેગી વાલા.
આંખમાં ગઈ.
<laughs>
એ તૂટતું નથી આ તો. જોવો જોવો આપડા મસાલો આની અંદર જ જાય હો.
ડોલી સાથે
નથી કરવું. હા
લે લે લે.
ના પડી જાય.
નીયા અમને એ રહોડું નીલું લઈ લીધું ને એવું લાગે.
રહોડું હવે આપણે
આ બધો બારો નાખે છે આ લખો તો.
હજી નાખી દે, ચાર પાંચ તો નાખી જ દેવી પડે ને. એક હલાવા વાળા ભાઈ રાખી લીધા છે.
મેગી હલાવાળો.
એ નાખી છે ડીશમાં. આ ભાઈ ફાફા મારવા આવ્યા છે.
મેગી લાગે આ તો અમને ખબર નહોતી મેગી.
સારથી કીધું. બોલો કેમ નહીં?
આપણે કેજીએફ ભાઈ પણ ઓલો કાનો જઈ ગયો બટેકા ભૂંગળા હોતે ને.
હાલે એક લઈને આવ્યો. આ લઈને આવ્યો બે કોથળે પછી વિડીયો.
Edit plus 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 કોમેન્ટમાં નાખી દેજો કોંગ્રેચ્યુલેશન.
તો આપણે આ બધું ભૂંગળા બટેકા બટેકા ભૂંગળા.
આ જોવો જમાવટ જ છે હો. સમસી વાહ સમસી.
લાય લાય ફોન લાય તું.
આ જોવો, આ બધું હેવી ગયું પાર્ટી. ખાવું હોય તો હાલો આપણે અહીંયા વી હવે ખાવા આવે. ઘાસ બાસ છે, આને ખાવાનો તો આપણે આ ખાવાનું છે.
હાલો સાપટ બેહીન મળો લેવા.
હાલો હાલો, હવે ખાવા બે દેવી આપણે શુભમભાઈ, તનીશ, હાલો.
એને ના પાડી.